D N T V, a leading local news channel of Vadodara.
નોબલ પબ્લિક સ્કૂલ ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ખાતે હોળી પર્વને લઈને રંગોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે દરેક બાબતોને ધ્યાનમાં રાખીને નવતર પ્રયોગ હાથ ધરવામાં આવે છે. આ હેતુને ધ્યાનમાં રાખીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમના મનમાં અનેક પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, આથી તેઓને પ્રેક્ટિકલ માર્ગદર્શન મળી રહે તે માટે નોબલ પબ્લિક સ્કૂલ દ્વારા શિક્ષણની સાથે સાથે ધાર્મિક તહેવારોની પણ ઉજવણી કરતા હોય છે. જેમાં સ્કૂલ ખાતે હોળી પર્વ રંગોત્સવની ઉજવણી કરી બાળકોમાં આનંદ વ્યાપી ગયો હતો. ધાર્મિક તહેવાર જેવું જ વાતાવરણ ઊભું કરી તેમને હોળી ધૂળેટી જેવા ધાર્મિક તહેવારનો અનુભવ પૂરો પાડવામાં આવ્યો હતો. અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે શિક્ષણની સાથે સાથે ધાર્મિક તહેવારોની ઉજવણી અંગેની જાણકારી મળી રહે તે માટે આ રીતનું આયોજન કરવામાં આવતું હોય છે. સંસ્થા પ્રમુખ શ્રી એ એ માધવાણી દ્વારા વિદ્યાર્થીઓને અને વાલીઓને શુભેચ્છાઓ પણ આપવામાં આવી હતી.